ભુજના રેહા ગામે થયેલા હત્યાના બનાવમાં આરોપી ઝડપાયો. ભુજ તાલુકાના મોટા રેહા ગામે થયેલ અનડિટેક્ટ ચર્ચાસ્પદ ખૂનના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી આરોપીને ઝડપી પાડતી પદ્ધર પોલીસ. પદ્ધર પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અનડિટેક્ટ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીને પકડી પાડવા પદ્ધર પોલીસનું ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ તથા સીસીટીવી ફૂટેજ ચેક કરવા અલગ અલગ ટીમો બનાવી હતી, જે તપાસ દરમિયાન પદ્ધર પોલીસ સ્ટેશનની ટીમને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ આધારે સદર ગુના કામે અલગ અલગ શકદારો મળેલ હતા, જે શકદારોની પૂછપરછ કરી ફોરેન્સિક સાયન્ટિફિક પરીક્ષણ કરાવતા શકદાર વિરુદ્ધમાં વૈજ્ઞાનિક પરીક્ષણમાં પુરાવા મળતા અનડિટેક્ટ ગુનો શોધી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવના આરોપી સુરેશ આત્મારામ જાતે ગરવા મહેશ્વરી, ઉંમર વર્ષ 22, રહેવાસી મોટા રેહા, કાંકરવાસ, તાલુકો ભુજ, જેને પદ્ધર પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં પકડી પાડવામાં આવ્યો છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.